સોનલધામમાં ગિરીશાપાના સાનિધ્યમાં હીરાભાઈ જોટવા, ભાઈ જેઠાભાઈ પાનેરા અને અમે સૌ આહિર આગેવાનો દર્શન કરવા માટે આવ્યા છીએ. આહિર સમાજ અને ગઢવી સમાજના જે પૌરાણિક સંબંધો છે, આદિકાળથી એક મામા ભાણેજના જે સંબંધો છે, સમાજની કોઈ એક વ્યક્તિ કોઈ પણ એક શબ્દ બોલે અને એના હિસાબે થઈને બંને સમાજ વચ્ચે ક્યાંક મનદુખો થાય, એ મનદુખો ન થાય. આજે પણ અમે ગઢવી સમાજને એટલા જ પવિત્ર માનીએ છીએ, એટલો જ અમારો આદર છે. મા સોનલ પ્રત્યે પણ અમારો એટલો જ આદર છે અને અમે જાહેર કરીએ છીએ કે આ બંને સમાજ જે આદિકાળથી મામા ભાણેજના જે પવિત્ર સંબંધો છે, એ સંબંધોની રીતે રહીએ. કોઈ એક વ્યક્તિના બોલવાથી આ સંબંધો એટલા નબળાઈ નથી કે એક વ્યક્તિના એક શબ્દથી આ સંબંધો તૂટી જાય. આ સંબંધો વધુ ગાઢ થશે અને અમે આજે ગઢવી સમાજને ખાતરી આપીએ છીએ કે ગઢવી સમાજ અમારા માટે આદરણીય હતો, આદરણીય છે અને આદરણીય રહેશે. જાજી ચર્ચા નથી કરતો, પરંતુ આ બંને સમાજનો પ્રેમ, એના મિત્રો, એના ભાઈચારા અને એનો જે પરંપરાગત જે પ્રેમ છે, એ પ્રેમ હંમેશા જળવાઈ રહે એટલે આપ સૌને વિનંતી કરું છું.